ઓલ ગુજરાત સ્ટુડન્ટ યુનિયન દ્વારા ડીનને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. આજ રોજ ઓલ ગુજરાત સ્ટુડન્ટ યુનિયન દ્વારા એસવાય બીકોમ સેમિસ્ટર 3ની ઇન્ટરનલ પરીક્ષા જે 21 ઓક્ટોબરના રોજ સમાપ્ત થઈ હતી, પરંતુ હજુ સુધી વિદ્યાર્થીઓને ઇન્ટરનલ પરીક્ષાના માર્ક્સ આપવામાં આવ્યા નથી અને પરીક્ષાને 16 દિવસથી ઉપર દિવસો જે છે થઈ ચૂક્યા છે, ત્યારે રિઝલ્ટ જાહેર કરવામાં આવે તેવી માંગની સાથે આજરોજ ઓલ ગુજરાત સ્ટુડન્ટ યુનિયન દ્વારા ફેકલ્ટી ઓફ કોમર્સના ડીનને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી.
શું રજૂઆત લઈને તમે અહીંયા આવ્યા હતા?
આજરોજ ઓલ ગુજરાત સ્ટુડન્ટ યુનિયન એજીએસયુના કાર્યકર્તા દ્વારા ફેકલ્ટી ઓફ કોમર્સના પ્રોફેસર ડીન જે કે પંડ્યા સરને રજૂઆત કરવામાં આવી છે કે સેમ 3 ઇન્ટરનલનું રિઝલ્ટ ડિક્લેર કરવા બાબતે. યુનિવર્સિટીનો નિયમ છે કે 45 દિવસની અંદર રિઝલ્ટ ડિક્લેર થઈ જવું જોઈએ, ત્યાર છતાં 60 દિવસની ઉપરાંત થઈ ચૂક્યા છે. એસવાય બીકોમ એક્સટર્નલની એક્ઝામના ચાર પેપર થઈ ગયા છે, તો બી ઇન્ટરનલ રિઝલ્ટ આવ્યું નથી. વિદ્યાર્થીઓની મૂંઝવણમાં છે અને વિદ્યાર્થીઓને કેટલા માર્ક્સ કયા પેપરમાં સ્કોર કરવાના અને કેવા માર્ક્સથી આગળ પ્રિપરેશન થાય એ બધા માટે વિદ્યાર્થીઓના કોલ્સ અને મેસેજ આવે છે. તેથી ઓલ ગુજરાત સ્ટુડન્ટ યુનિયનના કાર્યકર્તા દ્વારા આજે પ્રોફેસર જે કે પંડ્યા સરને રજૂઆત કરવામાં આવી છે.